રાજકોટના જીયાણા ગામમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર આવેલું છે. બનાવના દિવસે રાત્રે 1 વાગ્યા સુધી તાવા પ્રસાદનો કાર્યક્રમ હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. આ કાર્યક્રમ પૂરો કરીને મંદિરમાં આગ લગાડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં ગ્રામજનો મંદિરે દોડી ગયા હતા. તપાસ કરતા મંદિરની અંદર લાકડા સળગાવી આગ લગાડવામાં આવી હતી, જેને કારણે માતાજીનો ફોટો સળગી ગયો હતો. ગ્રામજનોએ તપાસ કરતા જીયાણા ગામમાં આવેલ રામાપીરના મંદિરની અંદર ટાયર મૂકી આગ લગાડવામાં આવતા મૂર્તિ સળગી ગઈ હતી. ઉપરાંત વાસુકી દાદાના મંદિરમાં આગ લગાડવામાં આવી હોવાનું જાણવા મળતા આ બનાવ બાબતે જીયાણા ગામમાં રહેતા તાલુકા પંચાયતના સદસ્ય કાનજીભાઈ સવજીભાઈ મેઘાણીને ગ્રામજનોએ જાણ કરતા એરપોર્ટ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરતા ગામમાં જ રહેતા પૂર્વ સરપંચ અરવિંદ મોહન સરવૈયાએ આ કૃત્ય કર્યાનું સામે આવતા શંકાના આધારે પૂર્વ સરપંચની પોલીસે પૂછપરછ કરતા જાણવા મળ્યું કે પૂર્વ સરપંચનો મિત્ર જે આ ત્રણેય મંદિરમાં સેવા પૂજા કરતો હોય તેનું આકસ્મિક અવસાન થયું હોય, જેથી ભગવાન સામે ધિક્કારની લાગણી ઊભી થતાં ક્રોધાવેશમાં આવી પૂર્વ સરપંચે આ કૃત્ય કર્યાનું ખોલ્યું હતું.
એ લડતા નહીં. અરે અરે, કાપો મારો, પછી આમ જો ફુવારો મારી દેવો બધે. એમ એમ નીચે રાખો.
જીયાણા ગામની અંદર તારીખ 13/5/24ના રાત્રિના 1:00થી 14/5/24ના કલાક 9:00 સુધીમાં પાદરે આવેલ એક રામદેવપીર મહારાજનું મંદિર છે. એ મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર છે. તે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે. અને બીજા એક વાસિન દાદાનું મંદિર હતું, ત્યાં પણ તાળું મારેલું હતું, જેના કારણે તાળું ખોલાયું નથી, પણ બહાર એને ગાભા સળગાવી, આમ ત્રણ મંદિરો ઉપર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી, જેઓ તાલુકા સદસ્ય છે, તેઓએ આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી. આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરતા આ કામે એક આરોપીની ભાડ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે, જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોડી, જેની આ ધરપકડ કરવામાં આવી છે. એને જોતા જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી એવી હોય તેવું જણાઈ આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે અને 2થી 3 વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એના દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા, ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભુવા જાગડિયા કરી અને મતલબ ભુવાઓના આમાં બધામાં પડીને એનું એવું કહેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવાનું, આમ મતલબ વાહિયાત વાતો કરે છે. પણ આ લાગણી દુભાઈ એવું કૃત્ય કર્યું છે અને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવામાં આવી છે.
તો સાહેબ, આમાં કોઈ એમને ભુવાને મળ્યા હોય એવું કઈ સામે આવ્યું છે? વાત કરી.